જાહે ના આડી પણ લે લે અહીંયા એલી કેડામાં. લો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા vlogમાં. પાછું યાર આજ કેટલી તારીખ થઈ ગઈ? તારીખ કે એકત્રીસ કે પહેલી જે છું.
देखा आपने लापरवाही का नतीजा है।
દેખો દેખો, સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા vlogમાં ફરીથી. સોનેરી હવાર સાથે આપણે નીકળી ગયા છીએ. સાતક વાગ્યાનો ટકોરો વાગી ગયો છે ને હવે ભાઈ ભેહું નીકળી ગયો છે ગેરમાં. રોજ અહીંયા જ નીકળે ભાઈ, એમાં કઈ નોખી નવાઈની વાત નથી. પણ મેં કીધું આમ થોડુંક આમ અલગ રીતના કઈ સારું લાગે કા. નીંદર જાતી નથી હજી, આમ બપોર થઈ જાય તોય આખું બંધ થવાનું જ નામ લે છે. પણ આપણે એને પરાણે ખુલી રાખ્યું દબાણપૂર્વક. અને મોર લાવો બોલે છે, બોલો બોલે હો એમ તો. હાલો આજના સીન દ્રશ્યો દેખાડી, તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરો. આપણે બીજી YouTube ચેનલો પર પણ આટા મારજો. બે છે, એક શોર્ટની છે અને એક હિન્દીમાં vlog બનાવવાનો છે તમારો ભાઈ હમણાં જોવો તમે. એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા આવજો. અજય આહિર વ્લોગ્સ કરીને નામ રાખેલું છે. અને બીજી વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામ પર પણ આટો મારજો, એમાં આપણે બે આઈડીઓ છે. હા હા ભૈયા હવે એટલે એવા બધા સીન છે. સવાર સવારના એના હુલું હું બોલે કુર દઈને એવું કંઈક બોલે છે. તો અમરા અત્યારમાં મંડાઈ જાય ટર ટર કરવા. પણ કાંઈ વાંધો નહીં, આપણે એને નહીં પકડીએ કે ભલે બોલતા, આપણે આને પકડવાનું છે. હાય વાહ યાર, બાકી નજારા ઉપર નજર નાખો તમે, દૂર દૂર સુધી નીકળ્યા ઝાડા દેખાય છે. તો હાલો આપણે થોડાક નજીક નજીક વયા જઈએ. હી ચોમાસા જેવો અવાજ ન નીકળે ભાઈ. ચોમાસા સિવાય ઘર દેખ થોડી જ ન લાગે ને, એનું કરવું શું? ચોમાસું વાવવા ગયો. ચોમાસાના vlog જોઈજો, એટલે આપણે જોરદાર બનાવેલા છે ખાડુના બધા. આગળ અમારે ભોળાતાન ભેહું છે, માર્યું તો હાલે નહીં કોઈ ત્યાં આગળ, કોકનું આગળ હાલે પછી કોઈનો વારો ન આવવા દે, સાઈડું કાપે. ભોળાતાન બતાવી દો. એટલે જો આ ફોનને હું લગભગ આમનામ જ ભાંગી નાખી, બળી આવી બળી આવીને. આ રે ઝૂમ કેવું થાય બાકી જોજો. એ હા, એટલે માણસ સેમસંગ હારે થોડું આવે. ઠોઠિયો તો ઠોઠિયો, પણ એ સેમસંગ કહેવાય ભાઈ. આ ઠોઠિયો કા કેવો શબ્દ છે, એ જ નવા શબ્દો છે. હલો, એ ભેહુમાં આવીને તો ભૂલાઈ જાય હારા હારા શબ્દો તો, પણ હું હૈયા ચડાવીને તમને કહેતો ભાઈ, હું જવાનું થતું જ નથી. હાલો અમને અમને નહીં ભેહુંને આગળ જવા જો, પછીના દ્રશ્યોની પછી વાત કરીએ આપણે. હર એવું છે. એટલે ભાઈ ભોળા તો એમાં દેશી બાવળ ગોચ્યો છે. શું હોય ભોળાતાનું?
આ દાંતણ માટે ઉત્તમ.
કાંટા છે એમાં. હું
કાંટા હોય ઓછા હોય. આ પોસ અને સાલ અને સાલ જાડી હોય.
આનું દાંતણ કરે. હમ એ વાત આવે કાંઈક છે નોખું.
આ તુરો વધારે હોય. દેશી બાવળ કહેવાય.
હમ એટલે કોઈ દાંતણ કરવું હોય તો લઈ જાય અહીંથી. હમણાં રોજ દેશી બાવળ સીડ્યો. અમને તો પીછી સિવાય મજા નો આવે. એ બધું ગયો દાંતણ ફાતણ ને ઉઠતું. હે ભેહું અમારે રોજ દાંતણ કરે, આ બાવળે જ આવે. મેં કીધું અહીંયા કેમ આવતું છે? એને ખબર છે આ દેશી બાવળ છે.
પરડો મીઠો હોય.
હે
એનો પરડો મીઠો હોય દેશી બાવળ.
પવડા કઈ આવે પણ.
પરડો ખાઈ ગયો, સુકાઈ ગયો, શાળામાં હોય, મરી જાય, ખાઈ જાય.
હમ હા, એ બાવળિયા ને બોવળિયો ને સુકાઈ ગયું બધું, કઈ છે નહીં.
અને અમે અહીંયા ભેગું સારી ઘટે કાંઈ એમાં કાંઈ કેવું જ ન પડે. હા, અઘરી વિકેટો બધી ખંજવાળે ઊભી રહે ટવામાં. અમે રોય બેઠા ખંજવાળો તમે તમારે. પેલા તો ઉપડું ક્યારે હો, ભલે જાચ્યું કા સાડા આઠ થઈ ગયા. ઓ સરી હોય સરી સરી ના સોયત્રા કાઢી નાખા. કેવું સોમાં સારું લાગે અત્યારે કાંઈ હોય નહીં એવું સોયત્રા બોયત્રા કાઢવાનું, પગ મોકળા કરવાના હોય ના એટલે અને કડક મજા આવે. આ ખાખવા એને ન પાવે ભાઈ. હાલો હાલો હાલો, નીકળો ઘેરે. હા, તારે નો દળ કટકતો વાહે છે. હટ તારે મારી ભલી થાય. હટ હો હા માથાળને. હાલો બોર બોરે હવે હુકાઈ જા, બોર હું ખાય
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया, समझ गया, ठीक है।
જાય જાય ને લીધે લીધે જાય. હાલો આપણે મોરવિયા જઈએ. ભારે હાલ વિતરી હો, નો સરે તો નો જ સરે. ના ક્યાં રાખે અહીં પાલો અહીં પા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.